જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શરદ પૂર્ણિમાનો મહિમા અને તેની પૂજા વિધિ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. sharad purnima Hindu ધર્મમાં ખૂબ જ પવિત્ર અને ખાસ દિવસ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે ચંદ્ર તમામ 16 કળાએ ખીલે છે અને તેના પર અમૃતનો પ્રકાશ વરસે છે. આ વર્ષે sharad purnima 6 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને ચંદ્રદેવની પૂજાનું વિશેષ મહત્વ છે. પૂર્ણિમાના દિવસે લોકો રાત્રે ચાંદનીમાં ખીર ચઢાવે છે અને તેનું પ્રસાદ તરીકે સેવન કરે છે. એવું માનવામાં આવે છે કે આનાથી સ્વાસ્થ્ય લાભ અને સૌભાગ્ય મળે છે. જોકે શાસ્ત્રમાં આ દિવસ માટે કેટલાક ચોક્કસ નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું જરૂરી માનવામાં આવે છે. sharad purnima પર શું કરવું જોઈએ? દાનનું મહત્વ. આ દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે. શરદ પૂર્ણિમાના દિવસે ખોરાક, કપડાં, પૈસા વગેરેનું દાન કરી શકો છો. સફેદ કપડાં, ચોખા, ખાંડ અથવા દૂધ જેવી ચંદ્ર સાથે જોડાયેલી વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં ચંદ્ર મજબૂત થાય છે અને મનને શાંતિ મળે છે. ચંદ્ર દર્શન અને પૂજા. શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે ચંદ્ર દર્શન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. તેથી આ દિવસે ચંદ્રની પૂજા કરવી જોઈએ અને તેના આશીર્વાદ મેળવવા જોઈએ. શરદ પૂર્ણિમાની સૌથી ખાસ પરંપરા ચાંદનીમાં ખીર મૂકવાની છે. રાતોરાત તૈયાર કરેલી ખીર ચાંદનીમાં ખુલ્લા આકાશ નીચે મૂકવામાં આવે છે અને બીજા દિવસે સવારે પ્રસાદ તરીકે ખાવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ રોગો મટાડે છે અને આરોગ્ય પ્રદાન કરે છે. દેવી લક્ષ્મીની પૂજા. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની નિયત રીતે પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. મંદિર, નદી કે તળાવમાં દીવા પ્રગટાવવા એ શરદ પૂર્ણિમાની એક ખાસ પરંપરા છે. આમ કરવાથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે અને પૂર્વજો તરફથી આશીર્વાદ મળે છે. શરદ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરવાથી શુભ પરિણામો અને જીવનમાં સકારાત્મકતા ઉર્જા પણ મળે છે. Sharad poonam 2025 ચંદ્ર ઉદય સમય. sharad purnima પર ચંદ્રોદય sharad purnima પર સાંજે 5:31 વાગ્યે થશે. sharad purnima 2025ના રોજ સત્ર અને પંચક. આ વર્ષે ભાદ્ર અને પંચક પણ sharad purnima પર પડી રહ્યા છે. તો 6 ઓક્ટોબરના રોજ બપોરે 12:23 વાગે શરૂ થશે અને રાત્રે 10:53 વાગે સમાપ્ત થશે. પંચક પણ મનાવવામાં આવશે, કારણ કે પંચક 3 ઓક્ટોબરના રોજ શરૂ થશે અને 8 ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે.
આ રાત્રે ચંદ્ર 16 કળાઓથી પૂર્ણ રહે છે અને તેના કિરણોમાં અમૃત તત્વ સમાયેલું હોય છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રના કિરણો શરીર પર અને ખોરાક પર પડવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એ કારણસર ઘરોમાં ખીર બનાવી ખુલ્લા આકાશ નીચે રાખવામાં આવે છે, જેથી ચંદ્ર કિરણો તેની ઉપર પડે. સવારે સ્નાન કર્યા બાદ એ ખીર પ્રસાદ રૂપે લેવાય છે. માનવામાં આવે છે કે આવું કરવાથી શરીર રોગમુક્ત બને છે, મન શાંત રહે છે અને દુષ્પ્રભાવ દૂર થાય છે. શરદ પૂર્ણિમાની રાત્રે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ રાત્રે જાગીને ભક્તિપૂર્વક વ્રત રાખે અને પૂજા કરે તો એને ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વ્રતને કોજાગર વ્રત અથવા કૌમુદી વ્રત પણ કહેવામાં આવે છે. કોજાગર એટલે કોણ જાગે છે. કહેવાય છે કે આ રાત્રે દેવી લક્ષ્મી આકાશમાં વિહાર કરે છે અને જે ભક્ત જાગી અને પૂજા કરે છે તેના ઉપર ખાસ કૃપા વરસાવે છે. ચંદ્રોદયનો સમય સાંજે 5:05 વાગે, અર્ઘ્ય આપવાનો સમય રાત્રે 8:41 પછી, પૂજા સમય રાત્રે 11:42થી 12:32 વાગ્યા સુધી. આ સમયે તાંબાના પાત્રમાં પાણી, ચોખા અને ફૂલ નાખી ચંદ્રદેવને અર્ઘ્ય આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આવું કરવાથી ધનની અછત દૂર થાય છે, ઘરમાં સુખ શાંતિ પ્રસરે છે. શરદ પૂર્ણિમાના દિવસે અન્ન, વસ્ત્ર કે દક્ષિણા આપવાથી અસંખ્ય ગુણોવાળા પુણ્ય મળે છે. જરૂરિયાતમંદોને મદદ કરવાથી જીવનમાં સમૃદ્ધિ વધે છે. શરદ પૂર્ણિમાનું ખીર મૂકવાનું વૈજ્ઞાનિક કારણ. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના કિરણોમાં અલ્ટ્રાવાયોલેટ એનર્જીનું સંતુલિત પ્રમાણ રહે છે. આ કિરણો દૂધ અને ચોખામાં રહેલા પોષક તત્વોને વધુ સક્રિય બનાવે છે, જેના કારણે ચાંદનીમાં રાખેલી ખીરને અમૃત સમાન ગણવામાં આવે છે. ભાગવત મહાપુરાણ દસમ સ્કંધમાં ઉલ્લેખ છે કે અશ્વિન પૂર્ણિમાની રાત્રે ભગવાન કૃષ્ણએ ગોપીઓ સાથે મહારાસ કર્યા હતા, તેથી આ રાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રમાંથી અમૃતનો વરસાદ થાય છે, તેથી ચંદ્રના પ્રકાશમાં રાખેલા ખોરાકમાં ઔષધીય ગુણધર્મો પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણ અનુસાર શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વી ઉપર ભ્રમણ કરે છે, તેથી જે વ્યક્તિ આ રાત્રે પૂજા કરે છે અને જાગતા રહે છે તેને લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.